જડ જેવો છે આ. એટલે એક માણસની દ્રષ્ટિએ નહીં, પણ જેની અંદર કોઈ પ્રાણ તત્વ નથી એને જડ કીધું. ચૈતન્ય, જેમાં ચૈતન્ય તત્વ છે, એમાં 84 લાખ જીવ બતાયા છે. 84 lakhs. અંગ્રેજી પાકું છે ને? Okay, done. I am ભણેલા બાબા. 84 lakhs, 84 lakh જીવની અંદર એક જ જીવ એવો છે, મનુષ્ય અવતાર. મનુષ્ય અવતાર. આપણે શું કર્યું? બચપન ખેલ મેં ખોયા, જવાની નીંદ ભર સોયા और બુઢાપા દેખ કર રોયા. હવે મારાથી નથી થતું, અમે શું કરીએ? જ્યારે ભજન કરવાનું હતું ત્યારે તો દીદી ઘણી વાર કે ભગવાન ભોળિયાનાથને કે માને આમ શું કહેવાય, તાજું પુષ્પ અર્પણ કરાય, મુરઝાયેલું નહીં. આ બુઢાપો છે, મુરઝાયેલું ફૂલ છે, કઈ નથી એટલે માળા કરવા બેઠા સાહેબ. બાકી એમ બાળક નાનું હોય ને, મારે તમને એક વિનંતી છે સાહેબ, એકડી તમારી ઘરે નાનું બાળક હોય ને, એને તમે પૂજા કરવા બેસો ને ત્યારે જોડે બેસાડો એને. જો તમારે તમારો ભવ સુધારવો હોય તો એ બાળક ઘી ઢોળે તો ઢોળી નાખવા દો. એકવાર માતાજીનો ફોટો બળે તો અપશુકન ના માનજો, ચિંતા ના કરજો. પણ તમે નાના બાળકને કર્મ શીખવાડશો ને કે અગરબત્તી કેમ કરાય, આજે મેં તમને પૂછ્યું ને કે ટંકોરી કેમ વગાડાય, એ બાળક નાનું હશે ને એટલે એ કામ એ કરતો થશે ને તો એને ખબર પડશે કે ધર્મ શું છે. આપણે બાળકને મોબાઈલ બટકાડી દીધો છે, પકડાઈ દીધો એટલે બેટા, હા, એમાં બાળકના ભવિષ્ય સાથે ચેડા કરી રહ્યા છે. આપણે આપણા બાળકને ક્યારેય હનુમાન ચાલીસા નથી શીખવાડી કે હનુમાન ચાલીસા કહેવાય. આપણે આપણા બાળકને શાસ્ત્રનું જ્ઞાન નથી આપ્યું. આપણા બાળકને ઇંગ્લિશ મીડિયમમાં આમ સ્ટેટસ, મારો દીકરો ફલાણી કોલેજમાં ભણે છે, કઈ વાંધો નહીં બેટા, ચિંતા ના કર, ઓલી ગગીન લઈને આવવા દે, પછી ખબર પડશે કે તને કેવો ભણાયેલો છે. તમારા બાળકને સંસ્કાર આપો સાહેબ. અમારા મા બાપ આજે કેટલો ગર્વ કરે છે ને અમને ખબર છે, કારણ કે અમારા મા બાપ એમને સંસ્કાર આપ્યા છે ને એટલે અમે વ્યાસપીઠ પર બેઠા છે, અમે વ્યાસપીઠ પર બેઠા છે. અને મેં હમણાં બી મારો કરજણમાં પાઠ હતો ત્યારે પણ કીધું કે હાટકેશ્વર દાદાના સાનિધ્યમાં ખાલી કથાની અમને માહિતી મળી ને એટલે અમે બંને ભાઈ બેન બહુ ખુશ થયા હતા, એટલા માટે કે મૂળ વડનગરા અને મારા બાપ હાટકેશ્વરનો અમારો ઈષ્ટ કહેવાય ને ત્યાં, અને અમને સૌથી વધારે આનંદ એ વાતનો થયો હોય, અમે ત્યાં કથા કરીને મારો બાપ ફોન કરે કે મારા દીકરા કથા કરે છે, એનો જે આનંદ જોયો ને ત્યાં મને દક્ષિણા મળી ગઈ કે અમારું જીવન સફળ થઈ ગયું સાહેબ, અમારું જીવન સફળ થઈ ગયું. અમારા બાપના ચહેરા પર આમ હાસ્ય જોયું ને એટલે અમને એમ થાય કે હા હા, અમારા માટે અહીં જ સ્વર્ગ છે, આ જ બધું છે અમારા માટે.
તમારા બાળકોને સંસ્કાર આપજો સાહેબ, બાકી જીવનમાં બહુ પસ્તાશો. એક વાત લખી રાખજો, તમે ઇંગ્લિશ મીડિયમમાં ભણાવો, આપણે અત્યારની દોડ સાથે ચાલવાનું છે, જરૂરી છે ઇંગ્લિશ મીડિયમ, ના નથી, પણ જોડે ગુજરાતી પણ ભણાવવું જોઈએ. હા, એવું ના થાય. ઘણાને આપણે કે અમારા દીકરાને ગુજરાતી નથી આવડતું, બહુ ગર્વ કરે. ચિંતા ના કર બેટા, એક સમય આવશે રડતો રડતો તું આશ્રમ પર આવીશ કે બાપજી આ છે. તે વખતે એમ કહીશ કે આ શબ્દ તારા જ હતા ને. હા, મને એ માટે ઇસ્લામ મને ગમે એ લોકોનો સંદર્ભમાં કે બાળક નાનું હોય ને ત્યારથી જ એના હાથમાં પકડાઈ દેવામાં આવે છે કે તારા પહેલા ભણવાનું છે, મદ્રેસામાં મોકલી, તને તારા ધર્મનું જ્ઞાન હોવું જોઈએ. ગમે તેટલો વ્યક્તિ હશે સાહેબ, ગમે તેટલી મોટી પોસ્ટ ઉપર બેઠો હશે, પણ એને એનો નમાઝનો ટાઈમ થાય ને એટલે ટોપી પહેરતા શરમાતો નથી. આપણને સાહેબ તિલક કરતા શરમ આવે સાહેબ. આપણને, હા, આપણે તિલક કરતા શરમ આવે છે. આપણને મંદિરની અંદર ઘંટનાદ વાગતો તો 2 મિનિટ ઉભા રહીને મસ્તક નમાવવામાં આપણને ટાઈમ નથી આપણી પાસે સાહેબ. બાર અગડી બાર મોબાઈલ અને 2 કલાક આપણે એમ ટાઈમ બગાડીએ, પણ આરતીનો ટાઈમ થાય ને ઘંટનાદ થાય ત્યારે આપણને આરતીની અંદર ઉભા રહેવામાં શરમ આવે છે. અને એ લોકો એમનો સુકરનો ટાઈમ થાય ને ત્યારે બધું છોડીને સાહેબ એ ગમે તે જગ્યા ઉભો હોય, સીધો ગમે તેટલા મોંઘા વસ્ત્ર પહેર્યા હોય, એમ સીધો ઘૂંટણીએ પડીને તરત એની બંદગી કરતો હોય છે સાહેબ. અને આપણે એટલે પાછા છે. અને આ ભગવાન રામને બેઠા આટલા વર્ષો થઈ ગયા ને એનું મૂળ કારણ આ છે કે આપણે કરી નથી શક્યા. આપણો દેશ, આપણી સંસ્કૃતિ, આપણું વતન, આપણો રાજા, અને તોય આપણે આપણા ઈષ્ટને બેસાડવા માટે આટલા વર્ષો લગાડવા પડ્યા સાહેબ, આટલા વર્ષો લગાડવા પડ્યા. મારી પાસે 2 ડિગ્રીઓ સાહેબ, મારી બેને ગ્રેજ્યુએશન કરીને બેઠા છે. અમે હવે એમ નથી બેસી ગયા, પણ ધર્મ શું છે સમજાઈ ગયો છે અમને. તમારા બાળકને સંસ્કાર આપજો. સંપત્તિ નહીં આપો તો ચાલશે, સંપત્તિ કાલે કમાઈ લેશે, જો સંસ્કાર હશે ને તો બધું કમાઈ લેશે સાહેબ. આપણે તિલક કરતા શરમ આવે. અરે તિલકની વાત જો તો આપણી સંસ્કૃતિમાં બહેનોને મંગળસૂત્ર ગળામાં પહેરતા શરમ આવે છે. હવે તો ગળામાંથી હાથમાં આવી ગયો, બોલો બિચારો હાથ પર લટકતો હોય, હાથમાં આવી ગયો. પછી અમને પૂછે ઘણા, હાથમાં પહેરે ને, અરે હાથમાં શું નહીં પહેરે તોય ચાલશે, હું ફરક પડવાનો તારા માટે સાહેબ. શરમ આવી જોઈએ આપણને, શરમ આવી જોઈએ સાહેબ. આપણને તિલક કરતા શરમ આવે, સેથામાં સિંદૂર ભરતા શરમ આવે. આપણી સંસ્કૃતિમાં આપણને મારે ઓફિસ જવાનું છે, અરે હદ થઈ ગઈ આપણે. અને આપણે દુખી થઈએ છે ને મૂળ કારણ આ છે સાહેબ, તિલક કરવામાં શરમ આવે. મનુષ્ય અવતાર બતાય, 84 લાખ યોનિમાં ભટકતા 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 એક મનુષ્ય અવતાર મળે છે. બસ આટલું કહીને સીધો આપણે ફલશ્રુતિમાં પાઠના વિરામ તરફ જઈએ. તમારે બહુ સમય નહીં બગાડો, ચિંતા નહીં કરતા. પણ મનુષ્ય અવતાર બહુ દુર્લભ છે. એક વસ્તુ લખી રાખજો, મનુષ્ય અવતાર આપણને રૂપિયા કમાવા માટે નથી મળ્યો, બેંક બેલેન્સ કરવા માટે નથી મળ્યો, ગાડી બંગલા માટે નથી મળ્યો. દેવી ભાગવતની અંદર ચોથો સ્કંદ આવે છે અને ચોથા સ્કંદની અંદર ભગવાન વેદવ્યાસને જન્મેજય મહારાજે પ્રશ્ન કર્યો છે કે પ્રભુ, ભગવાન બ્રહ્મ તત્વ હોવા છતાંય જેલમાં કેમ જન્મવું પડ્યું? બ્રહ્મના માતા પિતા દેવકી ને વસુદેવ એ પણ બ્રહ્મ છે, તો પણ એમને જેલમાં કેમ રહેવું પડ્યું? એવું તો કયું કર્મ હતું કે છછો દીકરા એક માની નજર આમે આમ દિવાલમાં ઓલો કંસ ધમાક દઈને એના લોહીના ધબ્બા પડતા હોય, કયું કર્મ? આ કર્મની આખી કથા સુંદર છે, સાંભળી લેજો. અહીં મેં કથા કરી છે, ના સાંભળે તો આપણે તો છે જ કરવાની છે અહીં. એ મનુષ્ય અવતાર બહુ દુર્લભ છે સાહેબ. આપણે બધું ભેગું કરવામાં એટલું પડ્યા છે, એટલું પડ્યા છે, હે. એટલે મને પેલું ભજન ગમે સાહેબ, હે, બહુ સરસ મજાનું ભજન કયું.
ચાર દિવસના ચાંદરડા પર જૂઠી મમતા,
વાહ,
અને જે ના આવે એની મમતા.
આ ધન દોલત સાથે ના આવે, પ્યારા સ્નેહીઓ સાથે ના આવે.
તું ખૂબ મથ્યો જેને મેળવવા, એ યૌવન સાથે ના આવે,
એ જોવન સાથે ના
ના આવે.
અહીંનું છે તે અહીં રહેવાનું, એની મમતા. તે એક કામ કર, બધા દસ્તાવેજ હોના દાગીના લઈને મૂકી દો અહીં. અમારે એટલા માટે તો અમારા જનકભાઈ મહેશભાઈ ગ્રુપને બતાવો, કેટલી કથાઓ કરી એ લોકો માટે ખૂબ ધન્યવાદ હોવો છે. હા, એમને લોકોએ કેટલું કીધું હશે, પણ કેટલી કથાઓ મોરારી બાપુ થઈ લઈને મારા જેવો હાવ ગગો નાનો નાનો એના બી એની પણ કથાઓ કરાઈને આનંદ થઈ. એકવાર એમના માટે તાળી હોવી જોઈએ. અને આ મારી ગરબા મંડળની માવડીઓ માટે એકવાર જોરદાર તાળી થઈ જાય. બપોરે બધા સૂતા હોય ત્યારે એ લોકો પોતાની ઊંઘ બગાડીને લોકોની ઘેર ગરબો કરવા જાય, લોકોને જગાડે, જાગો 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 જાગો. હા, મને ગમે. ચાર દિવસના ચાદરડા પર જૂઠી મમતા શા માટે, અને જે ના આવે સંગાથે.
આ ધન દોલત સાથે ના, પ્યારા સ્નેહીઓ સાથે ના આવે, તું ખૂબ મથ્યો જેને મેળવવા, આ જોબન સાથે ના આવે.
આ જોબન સાથે ના
અહીંનું છે તે અહીં રહેવાનું, એની માયા શા માટે જેના
જેના આવે એની મમતા.
ધર્મરાજ યુધિષ્ઠિરને પ્રશ્ન કર્યો કે આ દુનિયામાં સૌથી અજુગતું અને એવું કયું છે? ધર્મરાજે કીધું કે વ્યક્તિને બળતું જોવા છતાંય હમેરો એવું નથી વિચારતો કે જાણે અમર કાકડો હું ખાઈને આવ્યો છું, મને કશું થવાનું નથી. આનાથી મોટો આશ્ચર્ય ના હોય સાહેબ. 5 કરોડનો બંગલો હોય ને 50 લાખનો બેડ હોય, 50 લાખનો બેડ આપણને બતાવે, જો બાપજી આ 50 લાખનો મારો બેડ છે, મને એમ થાય કઈ વાંધો નહીં, ભલે અમે ખાટલામાં સૂઈ જતા, કારણ કે હું મરી જશે તો ખાટલામાંથી નીચે જ હુવાડી દેશે ને, તારો હગો દીકરો 50 લાખના બેડમાંથી જો અંદરથી નીકળ્યું ને સીધો નીચે હુવાડી દેશે. એમને કે ના ના, આ બાપે 50 લાખનો બેડ છે તેને જોડે લઈ જવા દો, સ્મશાનમાં નહીં લઈ જાય બાંધવા માટે. હા, જડ ચૈતન્ય અભિધાન અંશ અંશધારીમાં, અંશ અંશ શબ્દ, આ ગાથા પર મારે વિસ્તૃતિ કરવું હોય તો મિનિમમ 3-4 કલાક જોઈએ. અંશ અંશધારીમાં અને માનવી મોટી માન એ કરણી તારી. તમને લોકોને ખબર નથી, બેંકમાં લોન લેવા જઈએ ને આપણે ડોક્યુમેન્ટ મૂકીએ ને તોય એવું કે કોઈ એવો વ્યક્તિ લઈને આવો કે જેને અમે ઓળખતા હોઈએ. આનો તો ઉપરનો ખજાનો સાહેબ. આ મનુષ્ય અવતાર આપતા પહેલા 84 લાખમાંથી ફેરવતા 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 લાગે કે હવે માણસ બનાવજો તો આવે, નકર પછી સીધો 4 પગવારો કરી દે, જાઓ નીચે ફર્યા કરો. હું ઘણી વાર કહું, કોઈના ઘરનું પાણી પીવું, અમે બંને બી બેન, મને હમણાંનું આ બહુ ખબર નહીં, મને 3-4 મહિનાથી આ વસ્તુ બહુ રિયલાઇઝ થઈ રહી છે. હું બેનને ઘણી વાર કહું કે બેન, આપણે બધાની કોઈની ઘરે જઈએ, કોઈનું ઘરનું પાણી પીએ, કોઈના ઘરની ચા પીએ, ક્યાંક જમીએ, તો આપણે ક્યારે ઋણ ચૂકવી રહીશું? ક્યારે ચૂકવી રહીશું? હા, હું કોઈના ઘરે પાણી પીતો હું તો તરત મારો બેરખો કાઢીને મારી માળા કરવાની ચાલુ કરી દઉં અને એમ કીધું કે મેં આ તારું જળ પીધું છે, મનોમન કીધું કે આ મારું પુણ્ય તને સમર્પણ કરી દીધું. અમે તો મૂકી બી દઈએ છીએ ક્યારેક ક્યારેક.
ક્યારે ભોગવવાનું? લેતા તો બધું સારું લાગે સાહેબ, જે દાડે પરિસ્થિતિ આવે છે ને ત્યારે ખબર પડે છે. હા સાહેબ, એટલા માટે બહુ સરસ મજાની વાત કરી છે. પછી પાદ વલ્લભ ભટ્ટ આનંદ, આનંદ ખરેખર કહું, આનંદનો ગરબો એટલે આ વિશ્વનો સૌથી શ્રેષ્ઠ કૃતિ કે ગણો, સ્મૃતિ ગણો, સ્મૃતિ ગણો, સૌથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ છે મારી દૃષ્ટિએ. મને બીજાની ખબર નથી. હા, અમુક બધા પછી બહુ બધા જ્ઞાની હોય ને તપસ્વી યોગી હોય એમના માટે જે છે મને ખબર નથી, અને મને એમાં ઇન્ટરેસ્ટ બી નથી. આપણે ક્યાં મોટા જ્ઞાની છે, અમે બંને બે બેન તો હાવ ગાંડા છે. ગાંડાના ગામ ના હોય, ગામમાં એકાદ બે ગાંડા હોય. સાચી વાત કે ખોટી વાત? ઇતિહાસો ગાંડા જ લખ્યા સાહેબ, કોઈ ડાયા ઇતિહાસ નથી લખ્યા. હા, એ બી. અને આનંદનો ગરબો તમને જે આપ્યું છે, વ્યાસપીઠ આપી છે અમને, વ્યાસપીઠાચાર્યનું બિરુદ આપ્યું છે, આ બધી જ વસ્તુ જવા દો. વિશ્વના 14 દેશ સાંભળે છે, એમાંય કોઈ બેમત નથી, બહુ બધું છે. પણ મુખ્ય શક્તિપીઠ અંબાજી, માનું હૃદય પડ્યું હોય અને માં જેટલી વાર આરતી થાય અને અમારા બંને ભાઈ બહેનનો કંઠ સાંભળીને મારી માં નૃત્ય કરતી હોય, આનાથી મોટી સિદ્ધિ ના હોય સાહેબ જીવનમાં, આનાથી મોટી સિદ્ધિ ના. ઘણા લોકો તો જઈને અમને, આ તો હવે મારો મોબાઈલ મારી પાસે નથી હોતો, બાકી પેલા તો મને સંભળાવે, હા જો બાપજી તમારો ગરબો વાગે છે, તારે મને અંદર એમ થાય કે વાહ, મારી માં કેટલા ભાવથી સાંભળતી હોય. અને હવે એવું છે કે અમે બંને ભાઈ બેન વિચારે છે કે એક દાડો આપણે વેશ પલટો કરીને અંબાજીને જઈને ચાંચા ચોકમાં બેહી રહેવું છે આખો દિવસ માનો. પણ જે કોક તો ઓળખું તો આવી જાય, હો બાપજી તમે છો, એટલે અહીં તો શાંતિથી રહેવા દે. એક આમ ખેંચે, એક આમ, પણ આ એક વખત જવું છે, એવા ખૂણામાં બેસી રહેવું છે, બસ માને સાંભળવું છે કે કેવું છે. બહુ મોટી સિદ્ધિ છે આ અમારા માટે. અમને માએ બહુ આપ્યું છે ખાલી ગરબાના માધ્યમથી. હા, અમેરિકાએ અમે ગયા છે ને એની કૃપાથી અને ગરબાના પ્રભાવથી જ અમે ગયા છે સાહેબ, ગરબાના પ્રભાવથી જ ગયા છે. હજી મને યાદ છે આસો નવરાત્રીનો પહેલો દિવસ, અને એ દિવસે બોમ્બ ફૂટ્યા છે એવું કે ચાલે. અમે આશ્રમ પરથી નીકળ્યા ત્યાં જ પહેલા દિવસે સીધો માણસો ભાગી ગયા હોય ને આમ ટેન્શન થાય કે હવે શું થશે આશ્રમ પર, હવે બોમ્બે જવાનું. એક તો નવરાત્રીમાં હું ક્યારે આસો નવરાત્રી મેં મારી જીવનમાં ક્યારેય નથી છોડી. મારી પર એજન્ટનો ફોન આવ્યો, મેં ના પાડી કે હું આસો નવરાત્રી નહીં નીકળું. આસો નવરાત્રી મેં મારી સમજથી મેં ક્યારેય કોઈ દિવસ બહાર નથી નીકળ્યો. પણ આપણને ઘણીવાર અભિમાન આવી જાય ને તો માં બધું તોડી નાખે. મારો અખંડ યજ્ઞ, મારી મૌન, મારો અખંડ દીપ, આ બધું વર્ષોથી મારી સમજણથી ચાલતું અને મેં ના પાડી. પેલા એ કીધું કે બાપજી તમે આ બહુ સારો દિવસ છે. મેં કહ્યું નહીં. અને બધાને ખબર મારો વીકનેસ પોઈન્ટ, જેમ ભીમને ઓલો લાડુ માએ ખવડાયો ને તૃપ્ત થઈ ગયો, એમ મારી માનો ફોન આવ્યો, બેટા તારા માટે નહીં પણ કદાચ કંઈક શ્રેય હશે, તું જા.
અને જે અમે બંને ભાઈ બહેન ગયા છે અને મેં જોયા છે, અમે બંને ભાઈ બહેન લાઈનમાં ઊભા છે. લગભગ 99% બધાને પાસપોર્ટ હાથમાં આપી દીધા છે. અમને એમ છે કે આપણને આપી દેશે, પણ અમને બંનેને સિક્કો મારીને આપ્યો છે. એ ભગવતીની કૃપાથી થયું છે, બાકી નથી થયું છે. પણ અમારું બંને ભાઈ બહેનનું જીવન બસ એની સેવામાં સમર્પણ છે. અમારે જીવ માત્ર માટે અમે શું કરી શકવાના? પણ મારી એક જ મંત્ર રહ્યો છે, બસ ભૂખ્યાને ભોજન. મારી સમજણથી બધી સેવાઓ, બધી અન્નની સેવાઓ છે. અને અમારા ખોડિયામાં જ્યાં સુધી પ્રાણ તત્વ છે ત્યાં સુધી અમે કરતા રહીશું. બસ માને એટલી જ પ્રાર્થના કરે કે માં તું અમને બી શક્તિ આપજે. ક્યારેક ક્યારેક તો મારી પાસે પૈસા ના હોય, પણ ક્યારેક ક્યારેક નરસિંહ મહેતાની હોડી શામળિયાએ સ્વીકારી છે એમ ક્યારેક ક્યારેક એને કહી દઈએ તો માં બધી હોડીઓ સ્વીકારી દેશે. હા, તકલીફો બહુ આવે છે જીવનમાં, બહુ આવે છે. ક્યારેક ક્યારેક હું હારી પણ જઉં છું, ક્યારેક નાસીપાસ પણ થઈ જાઉં છું, ક્યારેક ક્યારેક એને કહું પણ ખરું કે માં હવે મારી પરીક્ષા ના લઈશ, હવે મારી તાકાત નથી, હવે નથી મારી તાકાત હવે. એને કહું કે હવે હું હારી ગયો છું, પણ પછી પાછું ને મને હું જયારે બહુ થાકી જાઉં એટલે મને મારી માં યાદ આવે બસ. અને આની અંદર તો મને મારી માનો કોઈ ખોળો નથી મળ્યો મને. અને હું હમણાં 3-4 પાઠથી બોલ્યો છું કે અમેરિકાથી આવો એટલે બસ એક જ કામ કરવું છે, આશ્રમનું જે થવું હોય થાય, દુનિયાનું જે થવું થાય, બસ મારી માના ખોળામાં માથું મૂકીને મારે 5 દિવસ સુઈ રહ્યું છે કે માં હવે તું. અને દુનિયા છે સાહેબ, દુનિયા તો વાત. અને દુઃખ ક્યારે થાય કે જાણે આપણે એક રૂપિયો જયારે ખાતો ના હોય, જયારે જગત એમ કે કાના માટે, ત્યારે બહુ દુઃખ થાય. કમસે કમ માણસ તો જુઓ સાહેબ, હે બહુ દુઃખ થાય તે. પણ મારી માં આમ મને, મારી માને ખબર પડી ગઈ છે કે મારો દીકરો થાકી ગયો છે, એટલે મારી પર ફોન પર વાત પણ બહુ ઓછી કરે અને એમ કે બેટા હું તને ડિસ્ટર્બ નહીં કરતો, તારું કામ કરે. પણ મારું નક્કી છે કે મારી આ સાદરાની કથા પતે અમેરિકાથી જઈને આવું ને એટલે મારે બીજું કંઈ જ નથી કર્યું, મારી માના ખોડામાં માથું મૂકીને મને એમ જ કે બસ તું બેસી રહે. બસ મને ભગવાન કૃષ્ણનું જીવન ચરિત્ર યાદ આવે. મેં અહીં આગળ આ બોલેલો છું, ભગવાન કૃષ્ણએ પણ લીલા સમેટી દેવી, તેને નહોતી કરવી, મારે હવે નથી કરવી લીલા, હું થાકી ગયો છું. એવું કૃષ્ણાયન નામનું પુસ્તક છે, એમાં કાજલ ઓઝા વૈદ્ય લખેલું છે. પોતાનું સંતાન જયારે કુપાત્ર પાક્યું હોય અને ત્યારે ઠાકુર બહુ રોયો છે.
બહુ રોયો છે. 8 અષ્ટપટરાણી, 8 8 એની પત્ની હતી, કોઈ જોડે નતું સાહેબ. બે માં અને બે બાપ, એક પણ નહોતું સાહેબ. અને એ પ્રાચીનો પિતરો ક્યારેક જવાનું થાય ત્યારે જજો સોમનાથ પ્રભાસ પાટણ, એ પ્રાચીના પીપળા પર ઠાકુર પગ પર પગ ચડાઈને બેઠો છે અને આંખમાં દડ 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 દડાટ આહડની ધારા જઈ રહી સાહેબ. છેલ્લો દિવસ છે એનો, બહુ રોયો છે ઠાકુર. હું તો એમ કહું કે એના કરતા હું કિસ્મત વાળો છું, મારી માં તો છે, કે હું મારી માને કહું તો મારી માં હાજર તો થઈ જાય. પણ મારી માં મને પકવી રહી છે કે બેટા હજુ તો તારે નભાડામાં પકવાનું છે, તારે ઠીકરા નથી બનવાનું, તારે જગતને તૃપ્ત કરવાના છે, હજુ તારે તપવું પડશે, હજુ તો કેટલા અગ્નિની અંદર તપવું પડશે, એમને તારે ઠીકરા નથી બનવાનું. દુઃખ થાય. અને હું તો અત્યારે લાઈવ ચાલુ છે ને કહું છું, આશ્રમ બને ને એમાં 70% રૂપિયા મારા પોતાના નાખેલા છે. 70% રૂપિયા મારા. હું ધારત તો મારો પોતાનો બંગલો હોઈ શકતો, ધારત તો 1 કરોડ રૂપિયાની મારી ગાડી, ધારત તો સ્વિમિંગ પુલ હોત, અમે બિંદાસથી જીવન જીવી શકતા હતા. પણ નહીં સાહેબ, 12 વર્ષ જૂની ગાડી લઈને ફરું છું, ધારું તો આવડી ગાડી ફેરી શકું, નથી લાયો સાહેબ. જયારે બોલે અત્યારે સાંભળી રહ્યા છે લોકો, મારે કેવું 70% રૂપિયા આશ્રમમાં મારા પોતાના મેં નાખેલા છે, મારા માટે નહીં સાહેબ. દુઃખ થાય ક્યારેક ક્યારેક, થાકી જવાય ક્યારેક. એટલે મારી માને યાદ કરું, માં હવે તારા ખોડામાં શું છે, મારા તારામાં થોડીક એનર્જી જોઈએ તારી મારી. અને મેં રૂપિયા તો ક્યારેય મારો વાલો કર્યો જ નથી. બાકી તો હજુ બી કીધું, મેં હમણાં કરજણના પાઠમાં બોલેલો ને અહીં પણ બોલું છું, લોકો 14 દેશના લોકો સાંભળે છે. મેં ભૂલી ચૂક્યા ધોતિયું કરીને જીન્સ પેન્ટ જો પહેરી લીધું ને અને ખાલી મારી પાસે 2 પાના પીછી આવી જાય ને તો આજે 50,000 તો હું રમતા રમતા તોડી પડે, કારણ કે મિકેનિકલ તરીકે મેં સાહેબ મારું કામ કરેલું છે અને આજે રૂપિયા કમાઈ શકું એમ છું. અને આજે પણ આ તમારી બાજુમાં ચીખલી અંદર વસુંધરા ડેરીની અંદર એ જેટલા પણ કોન્ટ્રાક્ટ ચાલે છે બધા મારા નામ પર ચાલી રહેશે, પણ એક રૂપિયો મેં નથી લીધો, બધો આપી રહી છે એમ. પૈસા માટે તમે કામ જ નથી કર્યું, પૈસાને મેં મારો ક્યારેય ગણ્યો જ નથી. અને મને કોઈ પુણ્યની નથી પડી કે નથી પાપની પડી. પણ જે લોકો આમ ગણતા હોય ને એ લોકોને મારે કહી દેવું છે ખાસ કે ગણતા પહેલા મારી કન આવજો કે હિસાબ કેટલો છે, આપવાની તૈયારી હોય તો આપજે, હિસાબ લે તો તારા નીકળે તો લેતો જજે, અને આપવાના થાય તો ગણીને તૈયાર રાખજે, બાકી આવતો નહીં મારી કને, બોલતો નહીં બીજી વખત સાહેબ. આ બંને ભાઈ બેને આખું જવાની સમર્પણ કરી દીધી, બધું સમર્પણ કરી દીધું છે. કેટલી કેટલા આમ કેટલી વિધવા માવડીઓ, આમ શબ્દ નથી બોલાતો મારાથી, પણ મને ક્ષમા કરો સાહેબ. પણ આમ કોરોનાની પરિસ્થિતિમાં આમ ફાંફા હોય ને ત્યારે એમની ત્યાં કીટ પહોંચે અને ત્યારે એમ કે બેટા તું ના હોત તો મારું શું થાત. એક નહીં અનેક આવી બહેનો છે.
અમે બંને ભાઈ બહેને ઘરમાં, મારે નથી કેવું, પણ આજે હમણાં 2 દિવસથી મારે એટલા માટે હું કહી રહ્યો છું આ વાત. અમે બંને ભાઈ બહેન ખાલી દાળ ભાત કહીને એક એક વર્ષ એક કોરોના ટાઈમ કાઢ્યો છે, પણ મેં ક્યારે એ મારી એકેય માવડીઓને એમને એમ ભૂખી નથી રાખી, બધું પહોંચાડી દીધું છે. ગમે તેમ કરીને મેં કીધું કે મારી ચામડી વેચીને રૂપિયા ચૂકીશ, મેં ચૂકવેલા છે સાહેબ. પછી જયારે આમ દુઃખ થાય છે ક્યારેક ક્યારેક સાહેબ. ખેર, જડ ચૈતન્ય અભિધાન અંશ અંશ મનુષ્ય અવતાર બહુ દુર્લભ છે સાહેબ. બને એટલી ઉપાસના કરી જાણજો. અને બીજી કઈ વાત નહીં, એક જ વાત કહેવી છે, જગત શું કરે છે, કોઈ સારું કર્મ કરતું હોય ને તો એની ખોટી વાત નહીં કરતા. બાકી કર્મનો સિદ્ધાંત બહુ ન્યારો છે, ભોગવવું પડશે સાહેબ, ભોગવવું પડશે. અને એમાં અમારા બંને ભાઈ બહેન માટે બોલતા તો 10 વાર વિચાર કરજો, કારણ કે મારી જે દિવસે આંતરડી બરીને કોઈ સુખી નહીં થઈ શકે સાહેબ. બહુ દુઃખ હોતા હૈ સાહેબ. ભગવાન કૃષ્ણ બહુ રોયો છે, મારે નથી કરવી લીલા. અને છેલ્લો સમય પ્રાચીના પીપળા પર ઠાકુર પગ પર પગ ચડાવીને બેઠો હોય, આંખમાં દડ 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 દડાટ આવડાની ધારા નીકળી હોય સાહેબ આમ, અને બરાબર પારધીનું બાર સાટ દઈને આવ્યું હોય અને સીધું અંગૂઠામાં દીવડો નીકળી ગયો હોય સાહેબ. 8 પત્ની એક જોડે નહીં. બહુ મેણા માર્યા છે ઠાકોરને. વાંચી લેજો કૃષ્ણયાન સાહેબ, યાદ આવશે કે જીવન શું છે, મહિમા શું છે જીવનનો. અદ્ભુત મહિમા આપ્યો છે. ખેર આવો પાઠના ક્રમની અંદર પ્રવેશ કરીએ અને પાઠના વિરામ તરફ. જડ ચેતન અભિધાન અંશ અંશ તારી માં, માનવી મોટી માને કરણી તારી માં.
વર્ણ ચાર વિધ કર્મ ધર્મ સહિત સ્થાપી માં બહેને મારે પર માનુ ચરવર આપી માં.
વડ ભવન હિ નિવાસ મુખ માતા પોતે માં, તૃપ્તે તૃપ્તે ગ્રાસ માત જગન જોસે માં.
લક્ષ 84 જંત સૌ તારા કીધા માણી સુરનો અંત દંડ બના દીધા.
દુષ્ટ દમ્યા કઈ વાર દારુણ દુઃખ દેતા માં, દૈત્ય કર્યા સંહાર બાગ યજ્ઞ લેતા માં.
શ્રુત કરણ સંસાર કર ત્રિશૂળ.